પીપળના ઝાડને માત્ર એક જ વાર જળ ચઢાવવાથી શું ફળ મળે છે? આજની આ ખૂબ જ મહાન વાર્તા દ્વારા અમે તમને જણાવીએ છીએ કે પીપળના ઝાડને જળ ચઢાવવું કેટલું મહત્વપૂર્ણ છે. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જપ કરતા કરતા વૈકુંઠ જગતમાં પધાર્યા છે. વૈકુંઠમાં ભગવાન vishnu સોના અને રત્નોથી મઢેલા ખૂબ જ સુંદર સિંહાસન પર બિરાજમાન છે. વૈકુંઠના દરવાજા સોનાના બનેલા છે. દેવર્ષિ નારદ વૈકુંઠના દ્વારને ઓળંગીને જ્યાં ભગવાન vishnu બેઠા છે ત્યાં પહોંચે છે અને ભગવાન વિષ્ણુને પ્રણામ કરે છે. દેવર્ષિ નારદને જોઈને ભગવાન vishnu કહેવા લાગે છે, હે દેવર્ષિ, વૈકુંઠમાં આપનું સ્વાગત છે. દેવર્ષિ નારદ પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુને વારંવાર નમસ્કાર કરે છે અને કહે છે, હે જનાર્દન, સૃષ્ટિના રક્ષક, તું સર્વ જીવોમાં વસે છે, ત્રણે લોકમાં તારો ભ્રમ ફેલાયેલો છે. તમારા ચરણોમાં લાખ લાખ વંદન. ભગવાન vishnu હસતા હસતા કહે, હે દેવર્ષિ, આજે તું મૂંઝવણમાં દેખાઈ રહ્યો છે. ચોક્કસ તારા મનમાં કોઈ શંકા પેદા થઈ રહી છે. ચોક્કસ તું આજે કોઈક સમાચાર લઈને આવ્યો છે. દેવર્ષિ કહે છે, હે દેવર્ષિ, તું જ છે સર્વજ્ઞ. તમે ત્રણે લોકમાં રહેતા તમામ જીવોની અંદર વસે છો, તમારાથી કંઈ છુપાયેલું નથી. હે પ્રભુ, તમે સારી રીતે જાણો છો કે આજે હું શા માટે વૈકુંઠમાં આવ્યો છું અને તમે એ પણ જાણો છો કે હું શા માટે ચિંતિત છું. ભગવાન vishnu કહે છે, હે દેવર્ષિ, હું જાણું છું કે તમે શા માટે ચિંતિત છો અને હું તમારી સ્થિતિને સમજું છું. તમે આજે જે શંકાઓ દૂર કરવા આવ્યા છો તે આખી માનવજાતની છે. તે ફક્ત લોકોના કલ્યાણ માટે છે, તેથી જ તમે વિના સંકોચ પૂછો છો. ત્યારે દેવર્ષિ નારદ કહેવા માંડે છે, હે પ્રભુ, આજે મેં કેટલાક લોકોને પીપળનું ઝાડ તોડતા જોયા છે. તે વૃક્ષને ખૂબ જ પીડા થઈ રહી હતી અને લોકો વગર વિચારે પીપળના ઝાડને તોડી રહ્યા હતા. હે પ્રભુ, તમે પીપળમાં વસો છો, તમે પોતે જ કહ્યું છે કે તમે વૃક્ષોની વચ્ચે અશ્વત્થ છો, તો પછી મનુષ્ય આવા પાપ કેમ કરે છે? મારે એ પણ જાણવું છે કે પીપળના ઝાડને જળ ચઢાવવાથી વ્યક્તિ શું પરિણામ મેળવે છે? પીપળના ઝાડને ક્યારે પાણી આપવું જોઈએ? કયા દિવસે તેની પૂજા કરવી જોઈએ? ભગવાન vishnu કહે છે, હે દેવર્ષિ, તમે સાચું કહો છો. વૃક્ષોમાં હું પીપળ છું, પીપળના ઝાડમાં હું નિવાસ કરું છું. તમને પીપળનું મહત્વ જણાવતા પહેલા હું તમને એક પ્રાચીન વાર્તા કહું. આ કથા દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. જે કોઈ આ કથા એકવાર સાંભળે છે તેના બધા પાપો નાશ પામે છે.
જે તેને વારંવાર સાંભળે છે તેના બધા દુઃખ દૂર થાય છે અને તેને ધન અને સમૃદ્ધિ મળે છે. જે પીપલની મહાનતાની આ કથાનો પ્રચાર કરે છે તે vishnu ની દુનિયાને પ્રાપ્ત કરે છે. દેવર્ષિ કહે છે કે હે પ્રભુ, મને આ કથા સાંભળવાની તીવ્ર ઈચ્છા છે, કૃપા કરીને મને આ મહાન કથા ઝડપથી સંભળાવો. હું તેને ધ્યાનથી સાંભળું છું અને ત્રણેય લોકમાં તેનો પ્રચાર કરું છું. શ્રી હરિ કહે છે, હે દેવર્ષિ, પ્રાચીન નંદીગ્રામ નામનું એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં પુષ્કર નામનો એક મહાન બ્રાહ્મણ રહેતો હતો. તે હંમેશા ધર્મના કર્મકાંડમાં વ્યસ્ત રહેતો હતો, તમામ પશુ પક્ષીઓની સેવા કરતો હતો. તેમના આશ્રમમાં એક પ્રાચીન પીપળનું વૃક્ષ હતું. તે પીપળના ઝાડને પાણી પીવડાવતા હતા, જેની પૂજા બ્રાહ્મણ દરરોજ કરતા હતા. તે એકાદશીનું વ્રત કરતો, પીપળના ઝાડને પાણી આપતો અને તેની પ્રદક્ષિણા કરતો. તે રોજ બહાર જતી વખતે પીપળાના ઝાડને નમસ્કાર કરતો. આ રીતે તે બ્રાહ્મણે તે પીપળના ઝાડની પૂજા કરીને ઘણું પુણ્ય મેળવ્યું હતું. પછી એક દિવસ એક ભયંકર રાક્ષસ ખોરાકની શોધમાં તે પુષ્કર બ્રાહ્મણના આશ્રમમાં આવે છે અને આસપાસ જોવાનું શરૂ કરે છે. ત્યારે જ તે બ્રાહ્મણ બહાર આવે છે. ઝૂંપડીમાંથી તે ભીમના રૂપમાં એક રાક્ષસને ત્યાં ઊભેલા જુએ છે. તે રાક્ષસ પેલા બ્રાહ્મણને જોયો કે તરત જ તે કહેવા લાગ્યો, વાહ, આજે આપણને ખૂબ જ સુંદર અને તાજું માંસ ખાવા મળશે. આ બ્રાહ્મણ ખૂબ જ જુવાન, દેખાવડો અને ગુણવાન લાગે છે. અત્યારે હું આ આપીશ. રાક્ષસને જોઈને બ્રાહ્મણ જરા પણ ડરતો નથી અને રાક્ષસને કહેવા લાગ્યો, હે રાક્ષસ, આ ગરીબની ઝૂંપડીમાં તારું સ્વાગત છે. તું બહુ ભૂખ્યો લાગે છે, મને કહો, હું તને ખાવા માટે શું આપું? બ્રાહ્મણના આવા શબ્દો સાંભળીને રાક્ષસ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે, બહુ આશ્ચર્યની વાત છે, આ બ્રાહ્મણ મારાથી બિલકુલ ડરતો નથી, તે ચોક્કસ છે એક મહાન તપસ્વી દેખાય છે. ત્યારે તે રાક્ષસ કહેવા માંડે છે, હે મહાત્મા, તમે કોણ છો અને આ જંગલમાં કેમ રહો છો? મને જોઈને તમે જરા પણ ડરતા નથી. ત્યારે બ્રાહ્મણ કહે છે, હે રાક્ષસ, હું છું ભગવાન vishnuનો ભક્ત. મને આ સંસારમાં કશાનો ડર નથી, તેથી જ તું મને કહો કે તારે શું જોઈએ છે, તારી જે ઈચ્છા હશે તે પૂરી થશે.
આવો, આ ઝાડ નીચે આસન કરો. પછી જલ્દી રાક્ષસ તે ઝાડ નીચે જાય છે. તેનું શરીર સળગવા લાગે છે અને તે તરત જ મૃત્યુ પામે છે અને રાક્ષસના શરીરમાંથી એક દૈવી પુરુષ બહાર આવે છે. તે માણસ રાક્ષસના બંધનમાંથી મુક્ત થાય છે. તે માણસ ખૂબ જ ખુશ થાય છે અને તે બ્રાહ્મણને કહે છે, મને લાગે છે, હે બ્રાહ્મણ ભગવાન, આ કેવો ચમત્કાર છે, આ કેવું વૃક્ષ છે જેના નીચે મને મોક્ષ મળ્યો છે. ત્યારે તે બ્રાહ્મણ કહે, હે મહાત્મા, આ પીપળાનું વૃક્ષ છે, તે ભગવાન vishnu નું વાસ્તવિક સ્વરૂપ છે, તે બધા પાપોનો નાશ કરનાર છે. આ વૃક્ષની હાજરીમાં તમારા બધા પાપો નાશ પામ્યા છે. પછી તે દિવ્ય પુરુષ સ્વર્ગ તરફ જવા માંડે છે. ત્યારબાદ એક દિવસ યમરાજ તેના દૂતોને બોલાવે છે અને કહે છે કે હે દૂતો, તમે જાઓ અને નંદી ગામમાં રહેતા પુષ્કર નામના બ્રાહ્મણને પકડીને અહીં લાવો. યમરાજની આજ્ઞા મળતા તે દૂતો પાસે આવ્યા. નરકમાંથી પૃથ્વી તેઓ આવીને પેલા બ્રાહ્મણને જીવતા પકડીને યમલોકમાં લઈ જવા લાગ્યા. રસ્તામાં મહાત્મા પુષ્કર પેલા દૂતોને કહેવા લાગ્યા, હે દૂતો, તમે શું કરો છો? હું તો મર્યો નથી અને તમે મને પકડીને યમલોકમાં કેમ લઈ જાઓ છો? ત્યારે પેલા યમદૂતો કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, ચૂપચાપ અમારી સાથે આ. યમરાજે જ અમને તમને લાવવાની આજ્ઞા કરી છે. ખબર નહીં તે શું ભયંકર અપરાધ કર્યો છે. અમે પણ જાણવા માંગીએ છીએ કે તે શું પાપ કર્યું છે. પછી તે બ્રાહ્મણ શાંત રહીને તે યમના દૂતો સાથે યમલોક જવા લાગ્યો. યમના દૂતોને પણ ખૂબ આશ્ચર્ય થાય છે. આ બ્રાહ્મણ ન તો વિલાપ કરે છે કે દુઃખી પણ નથી. આપણે જેને ઉપાડીએ છીએ તે બધા જ જીવો જોરથી શોક કરે છે. પછી યમના દૂત તે બ્રાહ્મણ સાથે યમરાજની સામે હાજર થાય છે. યમરાજ તે બ્રાહ્મણને જોતાની સાથે જ ગભરાઈ જાય છે અને કહેવા લાગ્યા, સંદેશવાહકો, હે સંદેશવાહકો, તમે શું કર્યું? તમે કોને લાવ્યા છો? મેં તમને પુષ્કર નામની બીજી વ્યક્તિને લાવવાનું કહ્યું હતું જેનું મૃત્યુ થયું હતું. તમે લોકોએ મોટી ભૂલ કરી છે, જેઓ આ મહાત્માને ઉપાડીને તેમના સ્થાને યમલોકમાં લઈ આવ્યા હતા. અહીં નથી. ભગવાન vishnu ની પૂજા અને નિત્ય પીપળાની પૂજા કરનારા મહાત્માને તેમની ઈચ્છા વિના અહીં લાવવા એ ઘોર પાપ છે. ત્યારે યમના પેલા દૂતો કહે છે કે હે ધર્મરાજ, અમને માફ કરો, અમે બહુ મોટી ભૂલ કરી છે.
તે યમના દૂતો તે બ્રાહ્મણ પાસે ક્ષમા માંગે છે અને તે બ્રાહ્મણ પણ તેમને માફ કરી દે છે. યમરાજ તે બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણ ભગવાન, તમારી પત્ની અને પુત્ર વગેરે ખૂબ જ દુઃખી અને વિચલિત થઈને રડે છે. કૃપા કરીને તમારા ઘરે પાછા જાઓ. હું માફી માંગુ છું તમે તમારા દૂતોની ભૂલ માટે. કૃપા કરીને તમારા ઘરે પાછા ફરો. ત્યારે બ્રાહ્મણ કહે છે, હે ધર્મરાજ, હું તમને વંદન કરું છું. આ દૂતોએ કરેલી ભૂલ માટે હું તેમનો આભારી છું. તેમની ભૂલને કારણે હું જીવિત છું. મને તમને જોવાનો લહાવો મળ્યો છે, જેને આવો લહાવો વારંવાર મળે છે. હે ધર્મરાજ, મારી તમને એક વિનંતી છે. હું આખો નરક જોવા માંગુ છું જ્યાં પાપી લોકોને ભોગવવું પડે છે. બ્રાહ્મણની વાત સાંભળીને યમરાજ ખુશ થઈ જાય છે અને કહે છે, હે બ્રાહ્મણ ભગવાન, ઠીક છે, જો તમારી આ ઈચ્છા હોય તો હું ચોક્કસ તમારી ઈચ્છા પૂરી કરીશ. પછી યમરાજ તે બ્રાહ્મણને બધા નરક જોવા લઈ જાય છે. તે પુષ્કર બ્રાહ્મણે જોયું કે પાપી જીવો નરકમાં પીડાઈ રહ્યા છે. કેટલાકને વધસ્તંભે ચડાવી દેવામાં આવ્યા છે, કેટલાકને જંગલી પ્રાણીઓ ખાઈ રહ્યા છે, કેટલાક પાપીઓને ત્રાસ આપવામાં આવી રહ્યો છે, કેટલાક પાપીઓ જંતુઓ ખાઈ રહ્યા છે, કેટલાક પાપીઓને ઉકળતા તેલના વાસણમાં રાંધવામાં આવી રહ્યા છે, કેટલાક પાપીઓને યમના ભયંકર દૂતથી ત્રાસ આપવામાં આવી રહ્યો છે, કેટલાક પાપીઓ પર શસ્ત્રોથી હુમલો કરવામાં આવી રહ્યો છે, જ્યારે કેટલાક અત્યંત ઠંડા નરકમાં પીડાઈ રહ્યા છે, કેટલાક સળગતા અગ્નિમાં પડી રહ્યા છે અને જોર જોરથી વિલાપ કરી રહ્યા છે. તે આત્માઓને વેદના અને વેદના જોઈને પુષ્કર બ્રાહ્મણને ખૂબ જ દુઃખ થયું. તેણે તે પીડિત જીવોને કહેવાનું શરૂ કર્યું, શું તમે પૃથ્વી પર રહીને કોઈ પુણ્યનું કામ નથી કર્યું, જેના કારણે તમે બધા અહીં નરકમાં ભોગવવું પડે છે? જે જીવોને નરકમાં સજા થઈ રહી છે તેઓ બોલ્યા, હે વિપ્ર, અમે પાપીઓએ પૃથ્વી પર કોઈ પુણ્ય કર્મ કર્યું નથી, તેથી જ અમે નરકમાં પડીને સજા ભોગવી રહ્યા છીએ. અમારે અન્ય સાથે સંબંધ છે. સ્ત્રીઓએ અન્ય લોકોના ઘરમાંથી ચોરી કરી છે, નિર્દોષ પ્રાણીઓની હત્યા કરી છે, અન્યો પર ખોટા આરોપો લગાવ્યા છે, મહેમાનોનો અનાદર કર્યો છે, વ્યભિચાર કર્યો છે. આવા અનેક પાપોને કારણે આપણે સૌ નરકની આગમાં સળગી રહ્યા છીએ. શેડ તોડી નાખ્યા છે.
તરસ્યા ગાયો, અમે દાન કરતા લોકોને લૂંટ્યા છે, અમે ક્યારે ઉપવાસની વિધિઓ કરી નથી. અમે અમારી સ્ત્રીઓનો ત્યાગ કર્યો છે, અમે અમારા મિત્રો સાથે દગો કર્યો છે અને ખોટી સાક્ષી આપીને અમે ઘણા નિર્દોષ લોકોને ફસાવ્યા છે. આ બધા ઘોર પાપોને લીધે આપણે નરકની સજા ભોગવી રહ્યા છીએ. ત્યારે તે બ્રાહ્મણે કહ્યું, શું તમે લોકોએ ભગવાન vishnu ની એક વાર પણ પૂજા કરી નથી? તેથી જ તમે લોકો પૃથ્વી પરના મનુષ્યોની એટલી ભયંકર હાલત થઈ ગઈ છે. પણ જો તે રહે છે અને ભગવાન vishnu ની પૂજા કરે છે, તેને ક્યારે આવી દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. તેમને મોક્ષ મળે છે. તમે લોકોએ ક્યારે શ્રી હરિના ચરણોમાં માથું નમાવ્યું નથી, તેના કારણે તમે નરકમાં પહોંચ્યા છો. તમે લોકોએ ક્યારે પીપળના ઝાડને જળ ચઢાવ્યું નથી. પીપળના ઝાડને જળ ચઢાવવાથી અનેક જન્મોના પાપો નાશ પામે છે. ત્યારે પેલા નરક જીવો કહેવા માંડે છે કે હે બ્રાહ્મણ ભગવાન, અમારો છેલ્લો કણ પણ અશુદ્ધ છે. અમે અમારા પાપોને લીધે ભયંકર કષ્ટ ભોગવી રહ્યા છીએ. અમારું શરીર નરકની અગ્નિથી બળી રહ્યું હતું, પણ જે પવન તમારા શરીરને સ્પર્શીને અમારી તરફ ફૂંકાઈ રહ્યો છે, પવન આપણને રાહત આપે છે, તે સુખ આપે છે. આપણા દુઃખો ઓછા થયા છે, આપણે નરકની અગ્નિથી પીડિત નથી. હે સદાચારી આત્મા, કૃપા કરીને થોડીવાર અહીં રહો, જેથી આપણે થોડી ક્ષણો માટે સુખ મેળવી શકીએ. ઘણા વર્ષોથી સતત પીડાતા હતા, અમારો દરેક ભાગ બળી રહ્યો હતો. હે બ્રાહ્મણ ભગવાન, તમને જોઈને જ અમને સંતોષ થાય છે. કૃપા કરીને અમારા પાપીઓ પર થોડીક દયા કરો. પછી યમરાજ કહે, હે સદાચારી આત્મા, હવે તે નરક જોયું છે. હવે તમે તમારા ઘરે પાછા ફરો, તમારી પત્ની શોકમાં રડી રહી છે. બ્રાહ્મણ કહે છે, હે ધર્મરાજ, આ જીવોને દુઃખમાં જોઈને કેવી રીતે મારે જવું જોઈએ? જ્યારે તેમનો ઉદાસી અવાજ મારા કાને પહોંચે છે, ત્યારે મને ખૂબ જ દુઃખ થાય છે. તમારા યમના દૂતો દ્વારા માર્યા ગયા પછી અગ્નિની જ્વાળાઓમાં પડી ગયેલા આ નરક જીવોનો આ દયનીય રુદન સાંભળો. મોંમાંથી અવાજ આવે છે. હું સાંભળું છું, હે મને બચાવો, મને બચાવો. હું ભગવાન vishnuની પૂજા કરું છું, જે તમામ જીવોના પ્રમુખ દેવતા છે. જો હું આ દુઃખી જીવોની અવગણના કરીશ તો મારું જીવન વ્યર્થ જશે. યમરાજ બોલવા માંડે છે, હે મહાન બ્રાહ્મણ, તમારે આ પાપીઓની ચિંતા ન કરવી જોઈએ. તેઓ બધા તેમના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. ભગવાને તેમના માટે આ સજાની જોગવાઈ કરી છે જેથી તેમની આત્મા શુદ્ધ થઈ શકે. તમે તેમના માટે કંઈ નથી.
તેઓ તે કરી શકે છે, તેઓએ નરકની સજા ભોગવવી પડશે. પરંતુ તેમ છતાં તે બ્રાહ્મણ માનતો ન હતો અને તેણે તે નરક જીવોને મુક્ત કરવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. તે બ્રાહ્મણ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યો અને કહ્યું, હે ભગવાન, મેં સાચે જ મેં મનથી તારી ભક્તિ નથી કરી, મેં દરેક ક્ષણે તારું નામ જપ્યું છે, મેં મારું આખું જીવન ફક્ત તારી ભક્તિમાં સમર્પિત કર્યું છે. હું મારું બધું પુણ્ય આ પાપી આત્માઓને આપું છું, તું એમને નરકની પીડા અને યાતનાઓમાંથી મુક્ત કર. કૃષ્ણ, હે જગન્નાથ, હે vishnu, કૃપા કરીને આ નરકમાં પડેલા યાતનાઓ સહન કરી રહેલા જીવોને બચાવો. પુષ્કર બ્રાહ્મણે આટલું કહ્યું કે તરત જ તે નરકના જીવો દુઃખમાંથી મુક્ત થઈ ગયા અને બધા જ નરકમાંથી બહાર નીકળી ગયા અને સ્વર્ગમાં ગયા. નરકના બધા જીવો જવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તારો સદૈવ વિજય, તારી કૃપાથી અમે પાપીઓ મુક્ત થયા છીએ. આ રીતે સ્તુતિ ગાતા નરકના તમામ જીવો સ્વર્ગ તરફ જવા લાગ્યા, પરંતુ કેટલાક તેમાંથી હજુ પણ તે નરકમાં છે. તેમને દુઃખ થવા લાગ્યું અને મોક્ષ ન મળ્યો. આ અદ્ભુત ચમત્કાર જોઈને યમરાજ આશ્ચર્યચકિત થઈ ગયા. યમરાજ વિચારવા લાગ્યા કે અસંભવ છે, આ બ્રાહ્મણે કયા ગુણના પ્રભાવથી આ જીવોને નરકમાંથી મુક્ત કર્યા છે? તે જગ્યાએ ભગવાન vishnu દેખાય છે. તે બ્રાહ્મણ અને યમરાજ ભગવાન વિષ્ણુને નમસ્કાર કરે છે. યમરાજ ભગવાન વિષ્ણુને પૂછવા લાગે છે કે હે ભગવાન, આ બ્રાહ્મણે એવું કયું પુણ્ય કર્યું છે કે તેણે એક જ વારમાં આટલા બધા નરક જીવોને મુક્ત કર્યા છે અને તે શું પુણ્ય કર્યું છે? નરકની હજુ પણ પાપને કારણે સજા ભોગવી રહ્યા છે. ત્યારે ભગવાન vishnu કહે છે કે હે ધર્મના રાજા, આ બ્રાહ્મણે પીપળના ઝાડને રોજ પાણી પીવડાવ્યું છે અને તે વૃક્ષની પૂજા કરી છે. તેના કારણે તે એવો મહાન સદાચારી આત્મા બન્યો છે કે તે નરકના જીવોને મુક્ત કરવાની શક્તિ ધરાવે છે. જે જીવો હજુ પણ નરકમાં પીડાઈ રહ્યા છે, આ મનુષ્યોએ તેમના પૂર્વજન્મમાં પીપળના વૃક્ષો તોડી નાખ્યા છે, તેથી જ તેઓ મુક્તિ પામી શક્યા નથી. જે વ્યક્તિ પીપળના ઝાડને માત્ર પાણી આપે છે તે ક્યારેય નરકમાં જતો નથી. તેને એટલી શક્તિ મળે છે કે તે અન્ય પાપીઓના પાપોનો પણ નાશ કરે છે. તેમની હાજરીમાં આવતા ગંભીર પાપીઓ પણ તેમના પાપોથી મુક્ત થઈ જાય છે. આટલું કહીને ભગવાન vishnu તે જગ્યાએથી અદૃશ્ય થઈ ગયા. ત્યારે યમરાજ તે બ્રાહ્મણને વરદાન આપે છે અને કહે છે.
હે મહાત્મા, તમે ધન્ય છો અને તમે પૃથ્વી પર સદાકાળ રહો છો. તમને મારાથી કોઈ ભય રહેશે નહીં. તમારા સંગતમાં રહેનાર કોઈ પણ વ્યક્તિ ક્યારે નરકમાં જશે નહીં અને ક્યારે અકાળે મૃત્યુ પામશે નહીં. આ રીતે યમરાજે તે પુષ્કરને વરદાન આપ્યું. બ્રાહ્મણ બ્રાહ્મણે યમરાજને નમસ્કાર કર્યા અને પૃથ્વી પર પાછા આવ્યા અને પહેલાની જેમ દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા અને પીપળના ઝાડને જળ અર્પણ કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ નારદને કહ્યું, હે નારદ, આ રીતે મેં તમને પાણી આપવાનું મહાત્મ્ય સાંભળ્યું. કહેવાય છે કે જે કોઈ પુષ્કરની આ કથા સાંભળે છે તેના તમામ પાપો નાશ પામે છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ મહર્ષિ નારદને પીપળના વૃક્ષને પાણી આપવાનું મહત્વ સમજાવ્યું છે. તમારે પીપળના ઝાડને પણ જળ અર્પણ કરવું જોઈએ. શનિવારના દિવસે તમારા પૂર્વજો માટે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. દરેક એકાદશીના દિવસે પીપળના ઝાડને જળ ચઢાવો અને તેની પ્રદક્ષિણા કરો. તમારા બધા દુઃખ અને કષ્ટોનો અંત આવશે. કેવી રીતે? શું તમને આ વાર્તા ગમી છે? કોમેન્ટ કરો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ vishnu લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી તમને આવા જ આધ્યાત્મિક માહિતીવાળા વિડીયો મળી શકે. આપ સૌનો આભાર. જય માતાજી.